હલો, નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? રેડી? લાસ્ટ આપણે ફિઝિકલ વર્લ્ડ, ભૌતિક જગત, એટલે કે જે 11th 12thની અંદર તમે જે ફિઝિક્સ ભણવાના છો મિત્રો, એ આખા ફિઝિક્સનો પ્રતિબિંબ એટલે ભૌતિક જગત. બધા ચેપ્ટરોની અંદર એક જ ચેપ્ટરના બધા પોઈન્ટને આવરી લેતું, એની અલગ અલગ બ્રાન્ચને ઝલક આપતું એક નાનકડું ખાલી ભૌતિક જગત, એને આધારિત MCQ આપણે જોવાના છે. આમ સામાન્ય રીતે JEE NEETની અંદર બહુ ખાસ ક્યારેક કોઈ ક્વેશ્ચન પૂછાય, પણ આપણે એને પણ નિગ્લેક્ટ નથી કરવાના, એટલે એને લગતા ક્વેશ્ચનો કદાચ તમને કામ લાગી જાય, ક્યારેક પૂછાઈ ગયો હોય તો એને પણ આપણે આવરી લેશું વિદ્યાર્થી મિત્રો. તો ભૌતિક જગત, ચાલો, થિયરી તો તમે બધા જ અભ્યાસ કરી ગયા છો, એટલે આપણે MCQ તરફ જ આગળ વધવાનું છે. અને મેજર MCQ theoretical હશે, જે આપણે થિયરી જોઈ ગયા એના પર આધારિત તમારે જ જવાબ આપવાના છે. મેજર આપણે જોતા જઈએ ફટોફટ, બહુ સમય લાગે એવું નથી મને લાગતું. ઓકે, તો પાર્ટ 1 રેડી છો? ઓકે, ચાલો તો સ્ટાર્ટ. પહેલો MCQ તમારી સામે સ્ક્રીન પર જોઈ શકો છો. ખાલી જગ્યા બ્રહ્માંડના બે મૂળભૂત કણો છે, એટલે ટૂંકમાં બ્રહ્માંડ મૂળભૂત બે કણોનું બનેલું છે વિદ્યાર્થી મિત્રો, એ તમને ખબર છે. કયું કયું? તો કે દ્રવ્ય અને વિકિરણ. રેડી ને? બ્રહ્માંડ મૂળભૂત બે કણોનું બનેલું છે, દ્રવ્ય અને વિકિરણ. આ બંનેના સંદર્ભમાં કુદરત ચોક્કસ નિયમો અને સિદ્ધાંતોને પાલન કરતું હોવું જોઈએ, એટલે દ્રવ્ય અને વિકિરણ. એટલે તમારો આન્સર આવશે એ વિકિરણ. તો સ્પેલિંગ થોડુંક આમ આવે પણ ચાલશે, કોઈ વાંધો નહીં. તો જવાબ આવશે દ્રવ્ય અને વિકિરણ, કારણ કે બ્રહ્માંડ મૂળભૂત આ બે કણોનું બનેલું છે. It's okay, ready? ચાલો આગળ નેક્સ્ટ ક્વેશ્ચન. દ્રવ્યનું ચોથું સ્વરૂપ, વેરી ગુડ. દ્રવ્યનું ચોથું સ્વરૂપ એટલે મિત્રો પ્લાઝમા. દ્રવ્યનું ચોથું સ્વરૂપ કયું? તો કે પ્લાઝમા. તો પ્લાઝમા ઓપ્શન 4. ઊંચા તાપમાને મેળવાતી આ પદ્ધતિ છે, જે ઉર્જાના અખૂટ સ્ત્રોતની અંદર એક ડગલું આગળ આ પ્લાઝમા ઉમેરી રહ્યું છે. અને નીચા તાપમાને મેળવતી પદ્ધતિ એટલે મિત્રો ક્રાયોજેનિક્સ હોય છે. ઓકે, રેડી? તો તમારો આન્સર આવશે ડી, પ્લાઝમા. ચાલો નેક્સ્ટ. ન્યુક્લિયસમાંથી જ્યારે બીટા કણનું ઉત્સર્જન થાય છે ત્યારે કયા કણોનું ઉત્સર્જન થાય છે? બીટા કણના ઉત્સર્જન દરમિયાન એમાંથી ઇલેક્ટ્રોન અને ન્યુટ્રીનો આ બે કણોનું દીકરો ઉત્સર્જન થાય છે, એટલે ઇલેક્ટ્રોન અને neutrino. Answer D the right answer. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, અવકાશ એ સમદિગ્ધર્મી છે, જેના પરિણામ સ્વરૂપે કયા સંરક્ષણનો નિયમ પાલન થાય? હવે મિત્રો તમને ખબર છે, અવકાશ જો સમાંગ હોય તો રેખીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય, અને અવકાશ એ સમદિગ્ધર્મી હોય બધી દિશામાં બધી બાજુએ તો કોણીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય. રેડી? તો અહીંયા અવકાશ કેવો તમને કીધો છે? સમદિગ્ધર્મી, એટલે જવાબ આવશે કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ. જો સમાંગ કીધું હોત તો રેખીય આવત. તો આન્સર is D, કોણીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય. It's okay. ચાલો આગળ નેક્સ્ટ, કયા સંરક્ષણના નિયમ પાછળ મૂળભૂત કારણ હજુ જાણી શકાયું નથી? વિદ્યુતભાર સંરક્ષણના નિયમ. કેનું? વિદ્યુતભાર સંરક્ષણના નિયમનું કારણ હજી જાણી શકાયું નથી. It's okay. ચાલો આગળ, આ બધા જ્ઞાન આધારિત જ છે, થિયરિકલ. નેક્સ્ટ, લંબાઈનો માપક્રમ ને પ્રકાશના વેગ. પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ. ચાલો, લંબાઈનો માપક્રમ, લંબાઈનો માપક્રમ 10ની -14 મીટરથી 10ની 26 મીટરનો છે. સૂક્ષ્મ લંબાઈ ન્યુક્લિયસની અંદર અને તારા વિશ્વની લંબાઈ, હે ને? આ ન્યુક્લિયસની અંદર લંબાઈ, ન્યુક્લિયસ ન્યુક્લિયોનની લંબાઈ અને આ તારા વિશ્વની લંબાઈ છે. એને પ્રકાશનો વેગ, પ્રકાશનો વેગ તમને ખબર છે, પ્રકાશનો વેગ c is equal to 3 into 10 raise to 8. ઘાતના ક્રમમાં આપણે આ ભાગવાનું છે. તો સમયના માપક્રમનો વિસ્તાર, ચાલો સમયના માપક્રમનો વિસ્તાર, તો પહેલા તો સૂક્ષ્મ લંબાઈના છેદમાં પ્રકાશનો વેગ T1. સૂક્ષ્મ લંબાઈ, લંબાઈ એટલે એક પ્રકારનું અંતર, છેદમાં પ્રકાશનો વેગ. સૂક્ષ્મ લંબાઈ એટલે ન્યુક્લિયસની લંબાઈ 10ની -14, આનો 10ની 8, ઘાતના સ્વરૂપમાં જ મેળવવાનો, ઉપર આવે એટલે -8, 14 ને 26 ને 22 એટલે 10ની -22 સેકન્ડ આવશે. સાથે સાથે T2 is equal to તારા વિશ્વની લંબાઈ સૌથી મોટી હોય છે, છેદમાં પ્રકાશનો વેગ, કારણ કે અંતરને વેગ વડે ભાગો એટલે સમય જ મળે ને, એ તમે બધા જાણો છો. અંતરના છેદમાં વેગ બરાબર સમય. રેડી? આ સૂત્ર સાકાર થાય જ, કારણ કે લંબાઈ એટલે એક પ્રકારનું અંતર જ કહેવાય. ચાલો, તારા વિશ્વની લંબાઈ એટલે 10ની 26 છેદમાં 10ની 8, એટલે 10ની 18. રેડી? એટલે 10ની -22થી 10ની 18 સેકન્ડ. તો આ તમારો જવાબ આવવો જોઈએ. રેડી? તો 10ની -22થી 10ની 18 સેકન્ડ is right option. ચાલો, આવી ગયું. It's okay, બહુ સિમ્પલ. નેક્સ્ટ આગળ વધીએ. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ વિદ્યુત ચુંબકીય બળ કરતા કેટલા ગણું વધારે છે? બંનેનું સાપેક્ષ મૂલ્ય આપ્યું છે બેટો. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળનું સાપેક્ષ મૂલ્ય બેટા 1 છે, જ્યારે વિદ્યુત ચુંબકીય બળનું સાપેક્ષ મૂલ્ય 10ની -2 છે. રેડી? ચાલો ગુણોત્તર લો. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ છેદમાં વિદ્યુત ચુંબકીય બળ. રેડી? એટલે 1ના છેદમાં 10ની -2, -2 ઉપર આવે એટલે 10ની 2 ગણું વધારે હશે. એસ નહીં, પેલા 2 ગણું. રેડી? તો જવાબ આવશે 10ની 2 ગણું. It's okay. Ready? Simple and sober. ચાલો આગળ નેક્સ્ટ. આ બધા થિયરિકલ ક્વેશ્ચનો છે, કોષ્ટક આપણે જોઈએ તો એમાંથી વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ એ વીક, તો આ પાછું આવ્યું. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળનું સાપેક્ષ મૂલ્ય એ તો તમને ખબર છે 1. વીક ન્યુક્લિયર બળનું સાપેક્ષ મૂલ્ય 10ની -13. ચાલો ગુણોત્તર લો. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ છેદમાં વીક ન્યુક્લિયર બળ 1ના છેદમાં 10ની -13 એટલે 10ની 13 ગણું. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ વીક ન્યુક્લિયર બળ કરતા 10ની 13 ગણું વધારે હોય. It's right. Ready? 10ની 13, આને કાઢી નાખો સેકન્ડ, 10ની 13. ઓકે, આવી ગયું. ચાલો, it's okay. Second લખવાની કોઈ જરૂર નથી, 10ની 13 ગણું જ આવે, એ ભૂલથી છપાઈ ગયું છે. ચાલો, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ એ વીક ન્યુક્લિયર બળ કરતા આશરે 10ની 13 ઘાત ગણું વધારે છે. વિશ્વનું સૌથી પ્રબળ બળ છે સ્ટ્રોંગ, યાદ છે ને? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ. વીક ન્યુક્લિયર બળ, ગુરુત્વાકર્ષણ બળ અને વિદ્યુત ચુંબકીય બળ. જો વીક ન્યુક્લિયર બળ, એને દર્શાવ્યું છે ડબલ્યુ. પછી ગુરુત્વાકર્ષી બળ, એને આપ્યું છે જી. અને ત્રીજું કયું છે ભાઈ? વિદ્યુત ચુંબકીય બળ, એને આપ્યું છે ઈ. ચાલો, આમાં ક્રમમાં હવે તમને ખબર છે, આ ત્રણ બળમાં આ સૌથી નબળું બળ છે, હે ને? એટલે તો સૌથી છેલ્લે આવે. એના કરતા આ નબળું, એના કરતા સેજ વધારે, એના કરતા આ પ્રબળ છે. આ ત્રણમાંથી આ સૌથી વધારે પ્રબળ છે આ ત્રણમાંથી. તો આવું આવશે ને કે સૌથી પ્રબળ આ છે, એટલે વિદ્યુત ચુંબકીય બળ, વીક ન્યુક્લિયર બળ અને ગુરુત્વાકર્ષી બળ, એના કરતા આ મોટું છે અને આના કરતા આ મોટું છે. ચાલો, આને શેના વડે દર્શાવાય? E greater than W is greater than G. તો જવાબ આવશે E. Ready? W G final. G કરતા ડબલ્યુ મોટું અને ડબલ્યુ કરતા ઈ મોટું. જી કરતા ડબલ્યુ મોટો અને ડબલ્યુ કરતા ઈ મોટો. જી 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 કરતા નહીં, આઈ નહીં આવે, આઈ નહીં આવે ને. Yes, option A is the right option. It's okay, ready, simple and sober. ચાલો આગળ વધીએ. ચાલો નેક્સ્ટ, વિદ્યુત ચુંબકત્વ અને પ્રકાશ શાસ્ત્રને કોણે એકત્ર કર્યા ભાઈ? આ બંનેને કોને ભેગા કર્યા? તો કે મેક્સવેલે. Yes, option B is the right option, કારણ કે વિદ્યુત ચુંબકત્વ અને પ્રકાશ શાસ્ત્રને મેક્સવેલે ભેગા કર્યા મિત્રો. ચાલો આગળ, ભૌતિક વિજ્ઞાન એ ખાલી જગ્યા વિજ્ઞાનોની શ્રેણીનો પાયો છે. ભૌતિક વિજ્ઞાન એટલે પ્રકૃતિ, પ્રાકૃતિક. યસ, પ્રકૃતિને સમજવાનું વિજ્ઞાન, કુદરતને સમજવાનું વિજ્ઞાન એટલે પ્રાકૃતિક વિજ્ઞાનોની શ્રેણીનો પાયાનો વિષય છે. It's okay, right, option C is the right. ચાલો નેક્સ્ટ આગળ, ન્યુક્લિયસની ત્રિજ્યા, બહુ સિમ્પલ. ન્યુક્લિયસની ત્રિજ્યા 10ની -14 મીટર. હે, પરમાણુનું કદ કીધું હોત ને, નોંધ, પરમાણુનું કદ, હાઇડ્રોજન પરમાણુનું કદ હો 10ની કેટલી છે? 10. આપણો જવાબ આવશે આ 10ની -14 metre. Option B is the right option. It's okay. ચાલો આગળ, કોઈ પણ બે કણો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ એફ હોય અને અંતર આર હોય તો એફ પ્રપોર્શનલ ટુ આર ની એન મુજબ અપાય તો એન પ્રપોર્શનલ ટુ ગુરુત્વાકર્ષણ બળ F is equal to G M1 M2 upon R square. આના પરથી F proportional to 1 upon R square, માટે એફ પ્રપોર્શનલ ટુ આરની માઇનસ બે ને એફ પ્રપોર્શનલ ટુ આરની એન સાથે સરખાવતા, આને આની સાથે સરખાવો બેટા, તો એન બરાબર આવે -2. હું આવે? -2 is the right answer. It's okay. ચાલો, તો એન બરાબર -2, -2 means option D is the right option. It's okay. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. પદાર્થના કયા ગુણધર્મોને કારણે વિદ્યુત બળ ઉદ્ભવે છે? વિદ્યુત ભાર, સિમ્પલ એન્ડ સોબર. આ વિદ્યુત બળ ઉદ્ભવવા માટે કોણ જવાબદાર છે? તો કે વિદ્યુત ભાર, રાઈટ? તો option A is the right option, કારણ કે વિદ્યુત બળ તમે જાણો છો એફ બરાબર K Q1 Q2 upon R square, તો F proportional to Q1 Q2. Ready? એટલે બળ એ વિદ્યુત ભાર ઉપર આધારિત છે. કમ્પ્લીટ. ચાલો, ન્યુટ્રોન અને પ્રોટોન ખાલી જગ્યા તરીકે ઓળખાતા મૂળભૂત કણોના બનેલા છે. ક્વાર્ટ્સ. ક્વાર્ટ્સ થિયરિકલ જ્ઞાન આધારિત ક્વેશ્ચન છે ને? ક્વાર્ટ્સના બનેલા છે ન્યુટ્રોન અને proton is the right option. ચાલો, નેક્સ્ટ આગળ. યોગ્ય જોડકા જોડો. ઓકે, આમાં જોડ દઈએ. ચાલો, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ, પ્રાથમિક કણો, ન્યુક્લિયોન, વિદ્યુત ભારિત કણો, બ્રહ્માંડ. યસ, ન્યુક્લિયોન. ચાલો, રેડી. ગુરુત્વાકર્ષણ બળ બ્રહ્માંડમાં રહેલા દરેક પદાર્થો દ્વારા. ઓકે. વીક ન્યુક્લિયર બળ તો કે પ્રાથમિક કણો દ્વારા. વિદ્યુત ચુંબકીય બળ તો કે વિદ્યુત ભારિત કણો દ્વારા. આવી ગયો. ચાલો, શું આવશે જવાબમાં? પેલા સામે બીજું, ચાલો, બીજા સામે ચોથું, ત્રીજા સામે પહેલું અને ચોથા સામે ત્રીજું. આ તમારો સાચો જવાબ છે, રાઈટ? પહેલા સામે બીજું, પહેલા સામે બીજું છે, પછી બીજા સામે ચોથું, ત્રીજા સામે પહેલું અને ચોથા સામે ત્રીજું. Yes, option C the right option. જોઈ લો છે વિદ્યાર્થી મિત્રો, it's okay. બાકી મને કંઈ દેખાતું નથી એવું. જોઈ લો, હા, નથી દેખાતું. It's okay. Option C the right option. Ready? ચાલો આગળ, નેક્સ્ટ. સૈદ્ધાંતિક ભૌતિક શાસ્ત્રી પી એ ડિરાક એવું માનતા હતા કે કદાચ ખાલી જગ્યા સંરક્ષણનો નિયમ એ સમયના સમદિગ્ધર્મી હોવાનું મનાય છે. અહીંયા ત્યાં અવકાશ હતું. ચાલો, સમય સમાંગ. તો મિત્રો, ઉર્જા સંરક્ષણનો નિયમ અને સમય સમદિગ્ધર્મી તો વિદ્યુત ભાર સંરક્ષણનો નિયમ પડાય, હે ને? તો અહીંયા સમય શું છે ભાઈ? સમદિગ્ધર્મી. રેડી? સમદિગ્ધર્મી હોય તો વિદ્યુત ભાર સંરક્ષણનો નિયમ પલાય. તો option C is the right option. It's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. સિમ્પલ. વિશ્વમાં રહેલી ઉર્જાનો કુલ જથ્થો અચળ હોય. વિશ્વમાં ઉર્જાનો કુલ જથ્થો અચળ હોય, ઉર્જાનું નાશ પણ શક્ય નથી અને સર્જન પણ શક્ય નથી. રાઈટ? આને કહેવાય ઉર્જા સંરક્ષણનો નિયમ. ચાલો નેક્સ્ટ આગળ. થિયરિકલ છે આ એકદમ. વીક ન્યુક્લિયર બળની અવધિ બહુ સિમ્પલ. વીક ન્યુક્લિયર બળની અવધિ is equal to 10ની -14 metre, sorry, 10ની -15 metre. હા, ચાલો, વીક ન્યુક્લિયર બળની અવધિ 10ની -15 મીટર છે, પણ આમાં જો કિલોમીટરમાં પૂછી છે ને, એટલે અટવાઈ ન જાય. 10ની -15 ગુણ્યા 10ની -3 કિલોમીટર. મીટરને કિલોમીટરમાં ફેરવવું તો 1 મીટર બરાબર 10ની -3 કિલોમીટર. It's okay. ચાલો, 15 ને 3 કેટલા થશે બોલો? અવધિ 18, 10ની -18 કિલોમીટર આવી ગયું. તો રાઈટ ઓપ્શન 10ની -18 kilometre. Yes, option D is the right option. Ready? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ કોના વચ્ચે પ્રવર્તે? સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ આ કોના વચ્ચે પ્રવર્તે? તો કે ભાઈ proton proton neutron, proton neutron neutron, આ બધામાં પ્રવર્તે છે. માત્ર પ્રોટોન પ્રોટોન, માત્ર પ્રોટોન ન્યુટ્રોન, ન્યુક્લિયોન્સ વચ્ચે કે માત્ર ન્યુટ્રોન ન્યુટ્રોન? આ ત્રણેયને ભેગું કરો એટલે ન્યુક્લિયોન્સ. જવાબ શું આવે? એટલે આને ભેગું કરો એટલે શું આવે? ન્યુક્લિયોન્સ. રેડી? બધું આવી જાય. ચાલો, એમની વચ્ચે પ્રવર્તે. It's okay. ચાલો નેક્સ્ટ આગળ. આલ્બર્ટ આઇન્સ્ટાઈને ભૌતિક વિજ્ઞાનની કઈ શાખા માટે નોબલ? ઓ, એકદમ ઈઝી મિત્રો, 12મા ધોરણમાં આવવાનું છે. નોબલ પ્રાઇઝ એને કઈ બાબત માટે મળ્યો? તો કે ફોટો ઇલેક્ટ્રિક અસર. 1905માં મિત્રો ફોટો ઇલેક્ટ્રિક અસરની શોધ કરીને 1921માં નોબલ પ્રાઇઝ મળેલો. કોને? આલ્બર્ટ આઇન્સ્ટાઈનને. It's okay. તો આન્સર આવશે ફોટો ઇલેક્ટ્રિક અસર. ચાલો નેક્સ્ટ, વીજળીના ચમકારાની શોધ આપણે નથી કરી હો ભાઈ.
આમાંથી ફેરેડે તો કરી નથી, ઓમે કરી નથી, એડિસને નથી કરી, તો સિમ્પલ વાત છે, ફ્રેન્કલિન જ આવે. રેડી ને? કારણ કે ફેરેડે કંઈક અલગ શોધ કરી, ઓમે કંઈક અલગ શોધ કરી, એડિસને અલગ કરી, તો ફ્રેન્કલિને વીજળીની શોધ કરી. આ જ્ઞાન આધારિત MCQ છે, રાઈટ? ઓકે, આ સાથે મિત્રો આજનું સેશન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, આ જ ચેપ્ટરના નવા સેશન સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધીનું તમારે વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.